મોરબી શહેરી વિસ્તારના નાગરિકોના વિવિધ પ્રશ્ન અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા નહેરુ ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના નાગરિકોના વિવિધ પ્રશ્ન અનુસંધાને આજરોજ બુધવારે ચાર વાગ્યે આમ આદમી પાર્ટી દ્વારા શહેરના નગર દરવાજે નહેરુ ગેટ પાસે વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કરી તંત્રને જગાડવા પ્રયાસ કરાયો હતો. આ સાથે જ સત્તાધારી પક્ષ પર સણસણતા આક્ષેપો પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા, જેમાં અસહ્ય ભ્રષ્ટાચાર, ગટરોના નિકાલના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, જન્મ મરણના દાખલા કાઢવાના પ્રશ્નો, સરકારી હોસ્પિટલમાં અસુવિધાઓના પ્રશ્નો, લુખ્ખા તત્વો દ્વારા થતી દાદાગીરી સહિત અનેક પ્રશ્ન બાબતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા મોરબીની જનતાને તેમજ આ બહેરી મૂંગી સરકારનું જે શાસન છે એમને જગાડવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ખાસ કરીને જોઈએ તો મોરબીની અત્યાર સુધીની નગરપાલિકા, હમણાં તો જો કે મહાનગરપાલિકા જાહેર કરી, પણ તે પહેલાંની આપણે જો વાત કરીએ તો મોરબીની અંદરની જે નગરપાલિકા છે, નગરપાલિકાની અંદર લોકોના પૈસાના ટેક્સ સ્વરૂપે જે જમા થયા હતા એની અંદર આજે કમરગટ્ટાઓ જે ભાજપના ભ્રષ્ટાચારી જે લોકો છે એમને પોતાના પેટ ભરવાના જ કામો જે કર્યા છે, તો એમના માટે થઈ અને જનતાએ અત્યાર સુધીમાં મૂંગા રહી અને એમ સહન જ કર્યું છે. તો આજે અમારો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની અંદર જે હમણાં સ્ત્રીઓ ઉપર જે કાંઈ પણ અન્યાયો થઈ રહ્યા છે તેમજ મોરબીની જનતાને જગાડવા માટેના આજે એક પ્રયાસો ઢોલ વગાડી અને એમના પ્રયાસો થઈ રહ્યા હતા. જેમ કે આપણે આજ જોઈએ તો મહાનગરપાલિકા બનતા મોરબીની જનતામાં એક જાગૃતતા આવી છે કે હાશ, આટલા વર્ષે મોરબીને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. તો આજ પછી મોરબીના જે ગટરના પ્રશ્ન છે, રોડ રસ્તાના પ્રશ્ન છે, જે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે કે જે વર્ષો જૂના વણુકેલિયા જે લાતી પ્લોટના પ્રશ્ન હોય, પાણી નિકાલના, વરસાદી પાણીના નિકાલના જે કાંઈ પણ પ્રશ્ન હોય, તો હવે મોરબીની જનતાને એક એવી આશા જાગી છે કે હવે આજ આ પ્રશ્નોનું કંઈક સોલ્યુશન અને સમાધાન આવશે. પરંતુ આપણે જોઈએ તો અત્યાર સુધીમાં મોરબીની જનતાના બાળકો માટે બાગ બગીચાઓ પણ કાંઈ મળ્યા નહોતા. તો હવે મહાનગરપાલિકા થતાં અને જે કમિશનર જે આપણા મોરબીની અંદર જે મુકાણા છે, તો એમના માટે આજે મોરબીની જનતાને કંઈક એમની પાસેથી કંઈક આશા અને અપેક્ષાઓ છે. તો મોરબીની જનતાને અમે એટલું કહેવા માગીએ છીએ, આજે જગાડવાના પ્રયાસો કર્યા હતા, ઢોલ વગાડી અને જગાડવાના પ્રયાસો થઈ રહ્યા હતા, જેથી કરી અને મોરબીમાં ખાસ જોઈએ તો નકરો ને નકરો ભ્રષ્ટાચાર ચાલુ છે. સામાન્ય વ્યક્તિઓ પોતે ત્રણસો ચારસોના રોજમદારો હોય અને પોતાનું રોજ ખોટી કરી બાળકોના જન્મ મરણના દાખલાઓ કઢાવવા માટે નગરપાલિકાએ જતા હોય તો એમને ચપ્પલના તળિયા ઘસાઈ જતા હોય છે અને એ પણ મફતમાં કોઈ કામો થતા નથી, ત્યાં પણ સો બસો પાંચસો રૂપિયા આપવા પડતા હોય છે, ત્યારે આવા સામાન્ય માણસોના કામ થતા હોય છે. મોરબીની જનતાને જગાડવા માટેના પ્રયાસો કર્યા છે, ઢોલ વગાડી અને મોરબીની જનતાને આજે મેં જગાડી છે.
આજે આમ આદમી પાર્ટી દ્વારા મોરબી જિલ્લાની નગરપાલિકાના ચોકની અંદર એક જનતાને જગાડવાનો અને પ્રશાસનને પણ જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને પ્રશાસન પાસે જનતાના દરેક હકો છે કે જે માગવાનો અધિકાર છે એને, અને દરેક હકોને માગે અને જાગે, બરાબર. અને અમુક અમુક લોકો ભ્રષ્ટાચારી, પોલીસ તંત્ર, પ્રશાસન ઘણા બધા એવા છે કે જેની પાસે તમે હિસાબ માગો, હપ્તાખોરી, દારૂબંધી અને નિયમોના ચુસ્ત પાલન કરવાનો આપને મૂળભૂત હકો મળેલા છે. તો મહેરબાની કરી અને હવે ભાજપના કમલગટ્ટાઓનો ત્રાસ ઘણો બધો વધી ગયો છે, તો મહેરબાની કરીને હવે શાંતિથી લોકોને સુખાકારી આપે એવી નમ્ર વિનંતી છે. અને હમણાં જ અમરેલીમાં એક પ્રશ્ન દીકરીનો બન્યો ચાર પાંચ દિવસ પહેલાં, અને પોલીસે રાત્રે બાર વાગે ધરપકડ કરી અને એના ઉપર ગુનો દાખલ કરી અને કોર્ટમાંથી જામીન મેળવી અને છૂટી ગયેલ છે. અને બીજી વખત કાલે પણ ધરપકડ કરી અને પરેશ ધાનાણી સાહેબ વચ્ચે આવતા ગાડી ઊભી રાખી અને એમને છોડાવેલ છે. તો આ બધા અત્યાચાર કરવાના પોલીસ પ્રશાસન પણ બંધ કરે એવી અપીલ છે. અને દરેક હપ્તાખોરી બંધ થાય, દરેક પબ્લિક સુધી કોઈ હપ્તો લેવા આવે તો કોઈએ દેવો નહીં. આમ આદમી પાર્ટી એમની સાથે છે.